કાકા, મને ભણવા દો, મારે પોલીસની નોકરી નહીં લેવી.
એમને એમને લઈને નહીં જાતા હોય અમે.
માં નહીં લેવી પોલીસની નોકરી, મને ભણવા દો.
લેવરાવાની છે ના ચમલી.
તો નહીં લેવાનો તો.
ભણવાની છે ને ટ્રેનિંગ લેવાની છે ઉએ.
ના,
લે ના ચમલી પણ શું કરશો શું કરશો? તમાર બા તો રખડ્યા તૂટી ગયા છે, કોઈ ભણ્યા નહીં થી.
હું ભણતો નહીં પણ પોલીસની નોકરી નહીં લેવાની.
ભણવાનું તો કોઈ કરતા નહીં. જો કે એટલે પેલા લાલ્યા મુઠે વળાવવાનું છે ઉએ.
ના ભણ
લ્યા હીરા એના છોકરાને કેટલું ભણાવે ને કેટલું પેલું કરાવી હતી.
એની ભણી તો આપણે એમ
અલ્યા હીરા ઈ હમણાં એનો છોકરો નોકરી લઈ રહે લ્યા હમણાં ઉએ.
કોઈ ના લે. મારા અંગશે જ રમાઈ રહ્યો ફરે હે.
તો એ તો એટલે તને પોલીસની નોકરી લેવરાય, લાલ્યો ને વધારે પાવર કરશી ને તો સીધા જેલમાં ઠોકી દે અને ત્રણસો બે લગાડશે એના ઉપર.
ચાલે.
તો ખબર છે
હા, હડો.
ચેતન ના ચેટે ચેટે ઉડવાનું છે, આપણે કોઈ ઉડવા જવાનું. લાલ્યા વળાવવાનું છે મુઢે હોય જા, કોઈ ઓછા નહીં. જેટલો પાવર કરી જો ખબર છે તને
હમ ઘણો પાવર કરી.
તો બસ તો તા.
કાકા, પેલું પતંગ આવ્યું, પેલું પતંગ આવ્યું.
અલ્યા એ દાદા પોલીસ નો નોકરો લઈ રહ્યા, લ્યો ઉતરે નહીં જતી રહી પતંગ આવ્યો પતંગ આવ્યો.
ઉડા.
આગેવાન, તમારો છોકરો જઈ ગયો?
હા, કોઈ હાલ તો ઘેર હશે. હાલ તો હાલ તો ભણવા જાય છે.
આમ આમ કોઈ નોકરી બોકરી નું નહીં વિચાર્યો?
હું વિચાર્યું યાર, પોલીસ ની નોકરી યાર હાલ થોડી થોડી ટ્રેનિંગ આનું એમ તો.
એવું છે એમ?
હુએ
તાર શાની નોકરી લેવાની લે?
પોલીસ ની.
પોલીસ ની?
ઉવે.
ફોન તો અમાર ડાયરેક્ટ બનાવો છે પોલીસમાં ભણાવ ભણાવ.
તમાર બાય ના આને પોલીસ ની ડાયરેક્ટ નોકરી તો
કાકા, ડાયરેક્ટ કોઈ ના હાલે, ભણવું પડે, મોટું બધું થવું પડે તારી હાલે.
પછી ઘણી થોડી ટ્રેનિંગ લેવી પડે, પછી પેલું કરાય.
એવું છે?
હુએ આ શેતામાં ઉડરાવ ચાર પાંચ પેલા કરો.
કેટલી મહેનત લાગે.
રાઉન્ડ
હુએ
સારું હેડો, એ રાઉન્ડ નું તો હું પછી વિચાર્યો,
હા,
પણ તમે નક્કી પોલીસમાં નોકરી લેવરાય?
નાખી લસિયાનો
ના ના, લસિયાળું નહીં, એટલે બધે તો કોઈ જવું નહીં.
હાલ ઓનથી નાનો ને તો જેટલું માગશે ને તાણી ઓન તો તમને એક જ ના ગોઠ થઈ ગયો.
હા, ના હોય. ઓહો, તો તો કસરત કરાવતા હશો ને?
તાણી એટલું માઇન્ડ મગજ છે. હા, બે ટેમ
તો તો ચાલે. તારે એટલે બે ટાઈમ કસરત કરવાની. પણ અમાર તો અરે નવ નવ દસ દસ વાગે ઉઠીશું નોકરી લે. હર્યા
કોઈ ના લી. અને શરીર તો પાડા જેવું શરીર કર્યું છે.
ખાઈ ખાઈને શરીર વધાર્યું છે ખાલી.
શીખરે તું શરીર પેલું કરાવો, આ કસરત ઉડરાવો તો શરીર ફોરું થાય થોડું.
એ તો ઓય
પેલા ચાર વાગે ઉઠાવો તાણી વાંધો
હા, એમ તો હું હવે હવેળો ઉઠાડ્યો અને મસ્ત નોકરી લેવરાયો.
સારું કે.
આવ્યું આવ્યું.
આ બાપા રે,
શરમ આ શરમ બેઠા નો શું કરી?
પતંગ પતંગ આવ્યું હે,
ઓય ઓ my, બેસ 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 બેસ.
ઓ પતંગ આવ્યું હે,
ઓ my, આ મોર ચાનો પાછળ આડું છું, આ તો જોર આવે છે.
શું શું લે?
પતંગ આવ્યું તો હેડે લૂંટવા.
લે પતંગ વાળી યા પેલા મારા છોકરા તો ચાર વાગે ઉઠાડું, કસરત કરાવું છું.
માં નહીં લૂંટું. આજો મસ્તી કરાવે છે બધે.
હું શું કરું? એ કસરત કરાવ તમારા ઘરે માન નહીં કરવાની. હું તો આ પતંગ લેવા ઉડું.
એ પતંગ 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 કરી પતંગ પતંગ
એક મિનિટ, એક મિનિટ આગેવાન, કેમ લ્યા તું ઉડતો ઉડતો આવતો તો? આવી રીતના કરશો તો તમે નોકરી શું લેહો?
તમારે નોકરી લેવી તો લો ને, કે માર તો કોઈ નહીં. હું તો આ પતંગ લેવા ઉડ્યો.
આ ઉતરાઈને જતી રહી, ઉતરાઈને તો ઉતરાઈને ના ત્રણ ત્રણ દાડા છે જતી રહી તો
તો હજી કોઈ પતંગ હુજી લ્યો
તાણી.
અમાર તો પતંગ લૂંટવાય.
એ ભણવા કરો, ભણવાનું કોક ભવિષ્ય ભવિષ્ય સુધરે.
તો ઓવે
માર કાકો કે કે ભણ, પણ માર નહીં ભણવું, માર ડાયરેક્ટ નોકરી લેવાની, ડાયરેક્ટ
તારો બાય ના આને નોકરી તો ડાયરેક્ટ તો
અમાર લેવાની.
તારો કાકો બુકો થાય આની નોકરી
મને કઈ નહીં માર
તો પૂછડું થાય કે
માર તો પતંગ લેવા ઉડ્યો, હું તો નોકરી નહીં કરવા.
જાત આ આ કશું ના કરી. અને હું ટ્રેનિંગ ચાલુ કરા તમે ભોય નીકળા.
હા, વાના તો હું ટ્રેનિંગ સારું કરાવું.
લે આપણે ઉડો હેડ ઉઠે એમ કરાવે.
આ પાડા જેવું શું
એ છોકરા ચોઈ જો લ્યા, મારા ઓડિયા પતંગ ચેડે ઉડી ઉડ્યા હજી કૂતરાનજી તો ઝપી એમ નહીં, કૂતરાને જતી રહી લ્યો.
આ દારૂ પી પીને તો એને બાપનું શરીર હળજી
ઓવે
આઈ ગયો.
કોઈ સાકરી જ નહીં કરતા.
રાખીને તો ખરી તેમાં પાડા જેવું થઈ રહ્યું એ
ઓવે
કયો ખાઉં છું? હું કોઈ ખાતો જ નહીં.
કાસળ કુશળ જે મળે ખાય. એમ બાપે દારૂડિયો થાય, દારૂડિયો છે જ એક નંબર નો.
ઓવે એક નંબરનો ફૂલ ફૂલ થઈ જાય છે.
આઈ ગયો.
આ આયા, આ આયા,
આ ભગાઈ આરો
કાકા તમાર
આવો.
માર માજી રહ્યા તમારો છોકરો હવે
આવો.
આ માર માજી રહ્યા રે.
માર માજી રહ્યા. એ આ નાનો મોટો કોઈ હા એ તો ઓન કહેતા ઓન.
અને તમે શું શું બોલો છો ને એ બધું અમે વાપર્યું હો. હા, એ બધું જમ છે એમ બરાબર છે.
હા
એ તો હવે નોકરી લે, રાઉન્ડ મરાશે હેડ હવે રાઉન્ડ માં લે.
એ વારો વારો વારો, વાત
કાકા ભરો હાલ, ભરો હાલ, ભરો.
તું માનતું ચમ નહીં? તાર નોકરી નહીં લેવાની?
અને આ આ બેઠા હતા ને તો ઉપર આવી પડ્યું.
અલ્યા ને
હા, એ તો બરાબર છે.
ના નહીં પડ્યો કાકા.
એ તો તમને તમારા લક્ષણ અમે જાણે છે કે તમારા લક્ષણ કેવા છે. એ તો હવે હું વન તો કોઈ કહેતો નહીં, પણ તું લ્યા ચમ પતંગ ચેડે ઉડ્યો તો બોલ.
કાકા એ તો પેલા આવી તું ને એટલે
ઉતરેન ઉતરેન જે ચેલા દાડા છે?
ત્રણ દાડા.
હા,
બે તઈ બે જ દાડા છે
બે દાડા છે ને તો પતંગ ચેડે છે ઉડવાના આવે કોહડ?
કાકા. માં વાગે વાગે કાકા.
હા, પતંગ ચેડે
કાકા ઓય ઓય બેને મન સોરી મન ઓયને મન માર્યો
એ તો બરાબર સોળી,
ઉપર પડ્યો તો પતંગ પતંગ કરીને.
તું બંધા
પણ તોય છોડવા ના આવે. તું ચમ બંધ થાતો નહીં?
બંધા તું
એમ કાકા ઓન નોકરી લેવી, આ પાડા જેવા નોકરી લેવરાવી.
નોકરી નહીં હવે ઉડ્યો કોરે મોરે રાઉન્ડ માર ચાલ.
ઓને ઓને બે નાંગાઈ ઉઠો, બે નાંગાઈ.
બે બે ઉડો.
ના, રાઉન્ડ માર ચાલ.
અરે તાર જૂતા થાય ફોરું શરીર થાય ને પાડા જેવા પાડા જેવા રહ્યા ના રહ્યા.
ઓવે
ઉડો લે ઓય
ઉડો ઉડો લા,
તણે તના ડોહા મરી જતો હારો હતો.
ઉડો ઉડો દાબીન.
આગેવાન છે.
ઉડો
શીખર હા નહીં જતા.
ઉડો લ્યા.
લાજો હે હે થાક લાગ્યો.
મારા ઓળશા ઉડતે જોર આવે. ઉડો કાલ લ્યા, ઉડો. આય લોહી પીવા આયા.
બરોબર ના ઉડરાવ તાડે.
આ તઈ બે મરો ચોક જઈને તમારો પાર આવે. મરો ચોક જઈને બે બે રમ્યો કશું કરી કેતા નહીં તમે લ્યા.
મારા ચાલો આટલે અમે શું મારા તમે મારો કે આગેવાન થઈને અમે એવું કહો તમે.
જોકી પણ આગેવાન જો તમારા ઘરના હવે અમારા છોકરાને કેવી મહેનત કરાવ અમે.
અમારે હારું તમારે હારું.
અમારે સારું વળી
એટલે અમાર છોકરો નહીં ઉડતો અમે ભેગો.
ઉડવાડો, પણ એ છો કાડું થઈને પડતું. હું શું કેમ ના ના પાડું એને?
ના ના અમારે હારું ઉડરાતા હોય એમ તો પેલું કરી પાવર જેટલો કરી આય બે બે.
હમ.
સારું.
આ મારો બનાસકોઠો આ.